અને જ્યારે હું જતો ત્યારે મારી જોડે નહોતું પર્સનલ વ્હીકલ, તો હું ચાલીને 8 વાગે અહીંથી નીકળી જાઉં. ચાલતો ચાલતો ડુંગરાળ વિસ્તાર હતો, ત્યાં કોઈ પ્રાઇવેટ સાધન ના મળે. ડુંગરાળ વિસ્તાર હતો એટલે પાણીની સમસ્યા હતી, એટલે ટાંકો હતો પણ ત્યાં ટાંકામાં કોઈ પાણી ભરતું ન હતું. પછી વાલ ફિટ કર્યા, વાલ ફિટ કરીને બાળકો માટે મેં પાણીની, ચોખ્ખા પાણીની વ્યવસ્થા કરાવી.
વાલિયા લૂંટારાની વાત તો તમને ખબર જ હશે, પણ આજે તમને એ વાલિયા લૂંટારામાંથી અને વાલ્મીકી બનાવવા માટેની જે વ્યક્તિ હતા કે એના જે અંદર બદલાવ લાવવાવાળા વ્યક્તિ હતા એવી વાત કરવા જઈ રહ્યો છું કે ભાઈ જે કોઈ વ્યક્તિ બદલાવ કોઈની અંદર લાવવા માગતો હોય છે ત્યારે એને એ વસ્તુ અથવા એ વાત સ્વીકારી લેવી પડે છે કે ક્યાંક એને પોતાને પણ આમાં નુકસાન થશે અને ઘણાને નુકસાન પણ થયું હોય છે અને એમણે કામ કરી છે. મારે અત્યારે વાત કરવી છે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના વાઘપુર ગામની. આ વાઘપુર ગામની અંદર અમારા એક લાલાભાઈ ભગોરા કરી અને શિક્ષક છે, પૂરક શિક્ષક, જે અહીંયા શિક્ષકની ઘટ હતી અને અમે અમારા પૂરક શિક્ષક તરીકે અહીંના સ્થાયી જે વ્યક્તિ છે એવા લાલાભાઈ ભગોરાને અહીં મૂક્યા. હવે એ જ્યારે બાજુની એક ગામની શાળાની અંદર પૂરક શિક્ષક તરીકે હતા ત્યાં આગળ એવું બન્યું કે એમનો મોબાઈલ પણ ત્યાંના વિદ્યાર્થીઓએ ચોરી લીધો હતો. એટલે જ્યાં આગળ ત્યાં રહેતા હતા એવી જગ્યાએ, એટલે એ એવા લોકોની વચ્ચે એવા વિદ્યાર્થીઓને ભણાવવા જતા હતા કે એમના જીવતરમાં જ આ બધી વસ્તુઓ હોય છે, પણ તોય એમણે અડગ રહી અને પોતાની હવે મોબાઈલ ગયો કે પછી બીજા હેરાન થયા હશે એ બધું ભૂલી અને એમણે એમની પાછળ જ પોતાનો સમય આપ્યો કે હા, મારા પ્રયત્નો છે, મારા પ્રયત્નો હું ચાલુ રાખું, આ પ્રયત્નો ક્યારેક ને ક્યારેક તો સફળ થશે, થશે અને થશે જ. અને એવું થયું પણ ખરું. અને એમની કામગીરી ત્યાં પણ બહુ સરસ હતી. એક વાંદરીપાનું જેમ કહેવાય ને કે બધા સ્ક્રૂ અને બધું ખોલવા માટે બધી જગ્યાએ સેટ થઈ જતું હોય, બસ એવા વાંદરીપાના જેવા અમારા લાલાભાઈ કે જે અહીંયા વાઘપુર પ્રાથમિક શાળામાં જ્યારે આવ્યા ત્યારે પણ એમને જોયું તો ભણાવવાનું તો કામ કરે જ કે ભાઈ વાંચન ગણન લેખનમાં જે નબળા હોય એમને ભણાવે, હાઇજીનના ક્લાસ લે અને પોતે પાછું ભણેલા પણ સાયન્સ એટલે બીએસસી એમએસસી થયેલા માણસ પોતે. અને એ માણસ જ્યારે અહીંયા આવ્યા, એટલે અમારા શિક્ષક જ્યારે અહીંયા આવ્યા ત્યારે એ પાણીના ટાંકાઓનું નિયમિત સાફ સફાઈ કરવાનું જોવે. આજુબાજુમાં અહીંયા જોઈ શકો છો બહુ ગ્રીનરી છે, તો ઘાસ નહીં હોય તો જેના કારણે કોઈ જીવાત ન પડી જાય, કોઈ મચ્છર આ ન થાય, તો એના પર દવાનું છંટકાવ કરવાનું કામ કરે. હવે કોઈ પંખા બગડી ગયા હોય, કોઈ લાઇટ બગડી ગઈ હોય, કોઈ બોર્ડમાં કંઈક પ્રોબ્લેમ હોય, એટલે કંઈ પણ એમ કહેવાય ને કે બધા જ કામમાં અમારા લાલાભાઈ છે એ હંમેશા ઊભા રહે અને એ કામ કરે. તો જોઈએ કે એમણે કેવી કામગીરી કરી છે અને કેવી રીતે બધા વિદ્યાર્થીઓના પ્રિય બની ગયેલા છે.
અને પછી મને પોસ્ટિંગ થયું મારે અંતરિયાળ વિસ્તાર રાજસ્થાન બોર્ડર જામગઢ પ્રાથમિક શાળા 1માં. ત્યાં હું ગયો એટલે પહેલે જ દિવસે મને ત્યાં જોયું, ત્યાં ડુંગરાળ વિસ્તાર હતો એટલે પાણીની સમસ્યા હતી, એટલે ટાંકો હતો પણ ત્યાં ટાંકામાં કોઈ પાણી ભરતું ન હતું. પછી વાલ ફિટ કર્યા, વાલ ફિટ કરીને બાળકો માટે મેં પાણીની, ચોખ્ખા પાણીની વ્યવસ્થા કરાવી. કોઈક દિવસ લાઇટ ના હોય તો સાહેબો કહે કે સાહેબ લાઇટ નથી, તો એ લાઇટ પણ કરી આપતો. પછી કોઈક દિવસ લાઇટ ના હોય, પાણી ના ભર્યું હોય તો હું જીબીમાં ફોન કરું કે તમે લાઇટ આપો અમારા બાળકો માટે. અને પછી ના હોય તો બાજુના ઘરેથી જગ ઉકાળી અને પીવાનું પાણી લઈએ. અને બીજો અંડરગ્રાઉન્ડ ટાંકો હતો, ત્યાંથી બાળકોને પાણી હું કાઢી આપું અને લાઇન સરે ડીશ ધોરાવે. પછી 1-2 વર્ષ મેં ત્યાં નોકરી કર્યા પછી મને મારા નજીક, અને જ્યારે હું જતો ત્યારે મારી જોડે નહોતું પર્સનલ વ્હીકલ, તો હું ચાલીને 8 વાગે અહીંથી નીકળી જાઉં, ચાલતો ચાલતો ડુંગરાળ વિસ્તાર હતો, ત્યાં કોઈ પ્રાઇવેટ સાધન ના મળે, એટલે મને ખબર હોય તો હું 1 કલાક પહેલાં નીકળી જાઉં અને 9, 9:15 હોય ત્યાં પહોંચી જાઉં. છેવટે પછી મારા ગામમાં જગ્યા ખાલી હતી શિક્ષકની અહીંયા, અને ત્યાં આગળ એક બેન હતા, એમને લગ્ન કરવાથી એમને રાજીનામું આપી દીધું. ત્યાં જગ્યા પડતા મને મારા ગામમાં વાઘપુર પ્રાથમિક શાળામાં અહીંયા આવ્યો એટલે અહીંયા પણ થોડી સમસ્યા લાગી કે ટાંકાની અંદર બધા વાલ બાલ મતલબ પાણી ટીપકતું હતું, જેવું પાણી ભરે થોડી વારમાં ખાલી થઈ જાય. પછી સાહેબને વાત કરી, નવો ટાંકો મંગાવ્યો. એક ટાંકો જૂનો હતો, એ ટાંકો અંદર ગ્રાઉન્ડ હતો અને એ અંદરથી બહાર રાખી અને બહાર નળ ફિટ કરાયા, કારીગરને બોલાવી અને જોડે રહીને એ ફિટ કરાવી. અહીંયા એ થઈ ગયું. પછી વૃક્ષારોપણ વખતે જાતે ખાડા કરીને જાતે વૃક્ષ રોપ્યા. અઠવાડિયું થાય એટલે ટાંકો ધોવાની જવાબદારી મારી. પછી અહીંયા પણ બાળકોને એ રીતને લેવા જતા એમને પણ અહીંયા લાઇનમાં બેસાડી અને જમતા કર્યા. બીજું કે વર્ગખંડની અંદર બાળકોને થોડું મને એવું લાગ્યું કે બાળકોને થોડી તકલીફ છે. પછી મેં એક એક બાળકને કમ્પ્લીટલી જોડે બેસી બેસીને પરફેક્ટલી અત્યારે હાલ સુધીમાં એમ બાળકોને 8થી 9 લેવલની અંદર આવી ગયા છે બ્રિજ કોર્સની અંદર, અને આખો બ્રિજ કોર્સ છે ત્યાં એમને વ્યવહારુ દાખલા, ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, બે ક્રિયા ભેગાવાળા દાખલા પણ મેં એમને શીખવાડી દીધા છે હાલના તબક્કે. અને જે 6, 7, 8વાળા છે એમને તો 11, 12મા લેવલમાં પણ અત્યારે ચાલુ કરી દીધું છે. પહેલાં બાળકો રેબિન પહેરતા અને અમુક બાળકોના રેબિન તૂટી ગયા હતા છોકરીઓના, તેમના રેબિન માટે પણ હું 500 રૂપિયાના રેબિન લઈ ગયો હતો અને એમને આપ્યા. અને જ્યારે યુનિફોર્મવાળા આવ્યા ત્યારે અમુક છોકરાએ બાળકોએ જેને પરિસ્થિતિ બરાબર નથી એમના યુનિફોર્મ માટે 375 રૂપિયા હતા, એવા 6 બાળકોને મેં યુનિફોર્મના મારા જાતના પૈસા મેં આપ્યા. અને એક બાળક એવું હતું કે એને પ્રવાસમાં જવું હતું, પૈસા નહોતા, તો એને મેં પ્રવાસના પૈસા પણ મેં એને આપ્યા હતા. 700 રૂપિયા જે હતા એ એક બાળકને પ્રવાસ માટે, કારણ કે એ મારું પ્રિય બાળક હતું. અને પ્રિય બાળક એટલે કે એ બાળક ભણવામાં હોશિયાર હતું, પણ એને પરિસ્થિતિ એવી હતી કે એને જવું હતું, એના બીજી બધા જતા હતા, તો પછી મેં એને પૈસા આપ્યા, તું પ્રવાસમાં જા. હું ના ગયો પોતે, પણ મેં કીધું એમને મોકલ્યા. મેં.
પહેલાં એવું કરતા હતા કે બાળકો હાથ પગ ધોયા વગર જમવા બેસી જતા, તો લાલાભાઈએ એ ટેવ પાડી કે દરેક દરેક બાળકોને પાણી મળી રહે અને હાથ ધોઈને જ જમવા બેસે. બીજું એ તે વગર એફએલએનનું કામગીરી કરતા હતા લાલાભાઈ. તો એફએલએનમાં બાળકોને વાંચન લેખન ગણનમાં 10 લેવલ સુધી પાવરદા કરેલા. એ જ રીતે 2 વર્ષ કામગીરી લાલાભાઈએ તે શાળામાં કરી અને ત્યારબાદ એમણે એ શાળામાં જવા આવવા માટે ઘરેથી 7 કિલોમીટર દૂર શાળા, એટલે કે સવારે વહેલા 8 વાગે નીકળી જાય અને ટાઈમસર શાળામાં પહોંચી જાય. આવા ખોશીલા અને ખંતીલા લાલાભાઈ વિશે વાત કરું તો એમણે 2 વર્ષ પછી એમણે પોતાના જ ગામની શાળા, એટલે કે વાઘપુર ગામની પ્રાથમિક શાળામાં એમને પોસ્ટિંગ આપવામાં આવ્યું.
શાળાના બાળકોને વાંચન લેખનમાં નબળા હોય તેવા બાળકોને સારી રીતે વાંચતા લખતા કરે છે. તેમજ દરેક બાળકના વાલીઓને સંપર્ક કરી એમના ઘરે જઈ અને દરેક બાળક જે છે એ શાળામાં આવે તે માટેના ખૂબ સારા પ્રયત્નો કરે છે. તે જે બાળકોને ભણાવે છે તે ખૂબ સારું અને વ્યવસ્થિત રીતે ભણાવે છે. દરેક ધોરણ પણ એના તાસ પદ્ધતિ પ્રમાણે આવરી લે છે. સંસ્કારના સિંચન માટે પણ અમુક જે તાસ પદ્ધતિ એમની કે સ્વરૂપની હોય છે તે પ્રમાણે પણ દરેક બાળકો જે છે એમને સિંચન થાય તે રીતે તેમને અમુક અમુક પાઠ જે વાર્તાઓ છે તેના દ્વારા એમને શીખવાડવામાં આવે છે.
K R Shroff Foundation જેમના પૂરક શિક્ષકો એ ફક્ત ને ફક્ત ભણાવવા પૂરતો ભાર નથી આપતા, પણ એ બાળકનો સર્વાંગી વિકાસ, ગામનો સર્વાંગી વિકાસ, એ શાળાનો સર્વાંગી વિકાસ થાય એના ઉપર પણ એ ભાર આપતા હોય છે કે જેની અંદર એમના ભણાવવાની સાથે ઇતર પ્રવૃત્તિઓમાં પણ એ વધારે રસ લેતા હોય છે. અને જે કહેવાય ને કે જે એમના આ રોલમાં પણ નથી આવતું, એટલે કે જે કહેવાય કે એમની ડ્યુટીથી જે પર હોય છે કે ડ્યુટીથી જે ઉપર હોય છે, તો બિયોન્ડ ડ્યુટી જઈને પણ એ પોતાનું કામ કરતા હોય છે. અને એવા જ અમારા લાલાભાઈ ભગોરા કે જેમણે બાળક સૌ પ્રથમને અમારા ડીએનએને એમને કેન્દ્રમાં રાખ્યું અને આ કાર્ય કર્યું. બસ અમે આવી રીતે જ અલગ અલગ શાળાઓની અંદર આવા અમારા પૂરક શિક્ષકો મૂકી અને એક નાનું એવું સેવાનું કાર્ય કરીએ છીએ.